દગો ભાગ સાતમો, અંતિમ અધ્યાય. તમે સાંભળી રહ્યા છો મને એટલે કે માનસી દેસાઈ શાસ્ત્રીને. નવ વાગે સાગર મહેષ્ઠાએ આપેલા એડ્રેસ ઉપર પહોંચે છે. એને ખબર હતી કે હવેની જે વાર્તા થશે એ વાત, એ વાર્તા એના જીવનના પાનાનો અંતિમ લેખ હશે. મહેષ્ઠા આવી અને તરત એને ગળે લાગવાનો પ્રયત્ન કર્યો. ત્યાં સાગર પાંચ પગલાં પાછળ ગયો. માફ કરજે, હવે હું કેસરના બાળકનો પિતા છું. એટલું જ નહીં, પણ કેસર મારી પત્ની છે. હા, હું જાણું છું, મેં ક્યાં તને ના કહ્યું, પણ ગળે તો લાગી શકે ને એક સારા મિત્ર તરીકે. મિત્ર? મહેષ્ઠા, પહેલાં આપણે એક ફ્રેન્ડ બન્યા, પછી આપણે ગુડ ફ્રેન્ડ બન્યા, પછી રિલેશનમાં આવ્યા અને પછી લગ્ન કર્યા. આ જેટલા પણ પડાવ હતા એમાં તે કઈ કેટલી અને કયા હદે તે વફાદારી રાખી. તને મેં જે વ્યક્તિ સાથે પર જોયું જોયો છો, આજે મારાથી તો શબ્દો પણ નથી બોલાતા. મહેષ્ઠા, તે પહેલાં એ વ્યક્તિ પાછળ તું ઘેલી થઈ. એ વ્યક્તિ જોડે તે લગ્ન કર્યા જ્યારે કે તું મારી સાથે મેરિડ હતી, અને પછી એ વ્યક્તિએ તને ચીટ કરી. હવે એ વ્યક્તિ દ્વારા તારો એક્સિડન્ટ થયો, એણે એની ફરજ મુજબ તને હોસ્પિટલમાં દાખલ કરી. એમાં પણ કોઇન્સિડન્સ કેસરે તારી ટ્રીટમેન્ટ કરી. તે મને જે સ્થિતિમાં છોડ્યો હતો ત્યારે મને કેસર મળી હતી. કેસર સાથે ડૉક્ટરીની લાઇનમાં જ્યારે એ કોલેજમાં ભણી રહી હતી ત્યારે રેગિંગના રૂપમાં એની જોડે દુષ્કર્મ થયું. કદાચ ભગવાન ક્યાંક ને ક્યાંક અમને લોકોને મેળવવા માંગતા હશે, એટલે બદનસીબ તારું કહેવાય કે સદનસીબ મારું. હું પણ પછી એ જ કોલેજમાં ગયો અને પછી મને એક નજરમાં કેસર ગમી ગઈ. એક નજર? સાગર, તે તો કહ્યું હતું ને કે પ્રેમ જીવનમાં એક જ વાર થાય, સામેવાળો ભલેને દગો આપી દે, પણ આપણે તો પ્રેમ એક જ વાર થાય. તો તારો પ્રેમ બીજી વાર કેવી રીતે થયો? તને તને એવું નથી લાગતું કે તારા લહેજામાં જે ઠાટ બાટ છે એ લહેજાનો જ જવાબ છે?
મહેષ્ઠા, તને રૂપનું તને અભિમાન હતું, તને તારા જ્ઞાનનું પણ અભિમાન હતું. તું પૈસા પાછળ દોડી અને એ વ્યક્તિને તારું ઘમંડ શું દેખાયું, એણે તને તરત જ છોડી દીધી. આજે એ વ્યક્તિ પણ એની પત્ની સાથે ખૂબ ખુશ છે. જો હું એની જગ્યા પર હોત તો કદાચ રસ્તેથી તેને ઉપાડીને દવાખાને પણ ના લઈ જાત. એટલીસ્ટ એણે એ ફરજ તો નિભાવી. સાગર, કેસર પાસે જે બાળક છે એ ખરાબ કર્મોનું છે. આપણે આપણું બાળક લાવીશું. આ બોલતા જ સાગરે તરત જ મહેશતાના ગાલ પર એક સટ્ટાકીને તમાચો માર્યો. આજ આજ તકલીફ છે તારામાં. તને ખબર છે મહેશતા, પ્રેમ એટલે શું? એ છોકરી જેણે મને આ પોઝિશન પર લાવીને મૂક્યો, છતાંય મને બંધન નથી આપ્યું. એણે મને આજે પણ એ જ કીધું કે તમે હંમેશા માટે મહેશતા પાસે જવા માંગતા હો તો તમે જઈ શકો છો. પણ હું તને ક્યાં સમજાવું છું? ભેંસ આગળ ભાગવત છે તારી જોડે વાત કરવામાં. હું આશા એટલી રાખું છું મહિષ્ઠા કે આજે આપણે જે મળ્યા ને એ આખરી હોય, કારણ કે હવે હું કેસર સાથે, મારા બાળક સાથે આગળ વધી ચૂક્યો છું. રહી વાત આ ફોટોગ્રાફ, અમુક વીડિયો, તો તું ભૂલી ગઈ છે, હું નહીં. આ બધું બધાને ખબર જ છે. સોશિયલ મીડિયા પર હજુ પણ તારા ફોટોગ્રાફ મારી સાથેના છે, મેં ડિલીટ નથી કર્યા. આશા છે કે હવે બ્લેકમેલિંગ કરવાના રસ્તા તું બંધ કરીશ અને ઈશ્વરે તને જે આ બીજો મોકો આપ્યો ને જીવન જીવવા માટે, એને સાચવીને એક સરસ સન્નારી બનીને જીવીશ. આમ કહી સાગર ફરીથી કેસર તરફ વળે છે. મહેષ્ઠા એ જ્યાં હતી ત્યાંની ત્યાં જ ઊભી રહે છે. તમને મારી આ વાર્તા દગો કેવી લાગી ચોક્કસથી મને જણાવજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ચોક્કસથી ભૂલતા નહીં.